પડધરીમાં વર્ષોથી ચાલતા ધર્મ પરિવર્તનની પેરવીનો પર્દાફાશ. રિવારોત આંબેડકરનગર વિસ્તારમાં શ્રમિક અને મજૂર પરિવારના આક્ષેપો એકત્રિત કરી બીજા ધર્મનો પ્રચાર થતો હોવાનો આક્ષેપ સાથે ડી રારુ જાગૃત નાગરિકોએ રેડ પાડી હતી અને પોલીસ કાર્યવાહી શરૂ છે. રવિરાજ બી સિંધવ, પડધરી.
હાલે ખાલી ચાલ. હવે બોલો, હાલો, તમારું નામ શું?
શંકુબેન.
કયા ધર્મમાં તમે આવો?
અમે અહીંયા જ છે.
તમે તો સ્પેશિયલ આ લોકોના ભણાવેલા હોવ. તમે અને પાછલા બેન, તમે અને પાછલા બે.
નથી નથી નથી.
તો આ શું છે?
ભણાવે કેવી રીતે?
આ શું છે?
આપણા જીવન
આ બાઇબલ. તમારા ધર્મનું ધર્મ ગ્રંથ કયું છે?
અમારે છે જ.
તમારો ધર્મ ગ્રંથ કાંઈ છે જ નહીં. ગીતા, રામાયણ, મહાભારત એ કાંઈ નથી. બાઇબલ હે તમારું?
હા,
હમ તમારું બધાનું બાઇબલ.
બાઇબલ જ
બધાના નામ ઓલા બેન ના બોલા નામ. કેટલા વ્યક્તિ હો તમે અત્યારે?
છે એટલા બધા.
હમ તમે અઢાર વર્ષથી ઉપરના હોય ને એ તમે બાઇબલ પઢી શકો. બાકી આ બાળકોમાં એકેયમાં હું મારા છોકરાને કોઈ ધર્મમાં ન જવા દઉં, કાયદો ના પાડે. આ છેલ્લા ચાર વર્ષથી આ લોકો અહીં ધર્મ પરિવર્તન કરે છે. તો તમે બે બેન રહ્યા ને એના એજન્ટ છો તમે, ને ઓલા બે પાછળ રહ્યા એ.
શું કહેવાય, પ્રાર્થનામાં આવે છે કોઈ ફરજિયાત કોઈ નથી.
પ્રાર્થના નથી આ બેન, આ અમે શરમમાં રહી છીએ. તમે અમારા લતામાં રહ્યો હો ને એટલે હું તમને આ પ્રાર્થના નથી, અમે આંધળા નથી. તમે અમારા લતામાં ધર્મ પરિવર્તન કરવાની ટ્રાય કરી છે. અહીંયા બધાને તમે અહીંયા તમે બાઇબલ દેવાની, બધાને છોકરાઓને દેવાની, ચોકલેટ દઈને તમે ધર્મ પરિવર્તન કરો હો. છેલ્લા પાંચ વર્ષથી હું જોઉં છું અહીંયા ધર્મ.
અમે પ્રેમ કરીએ છીએ.
ના, આ લોકોને લઈ લે ભાઈ, આ આટલા બધા વ્યક્તિનું લઈ લે. તો આ તમે લાલચી ટાઈપની દિયો, પૈસા, ટકા, નોકરીનું બધુંય.
લાલચ નથી આ ભાઈ
તો તમે બે બેનું તો તમને બે બેનું ને તો પઢાવેલી જ છે, મને ખબર છે. તમને તો હું જોવ જ છું. હું નો આવવાનું કારણ શું? આ લોકો મારા લતામાં રહેતા હતા, હું આને ઓળખું છું. તા તો આ લોકોને એમ જ થઈ ગયું કોઈ હિન્દુ નામે છે જ નહીં.
પ્રાર્થના કરવા છે. હિન્દુ આ ધર્મ પરિવર્તન નથી
પ્રાર્થના તમે હે ને સૌ હિન્દુ ધર્મમાં, હિન્દુ ધર્મમાં સૌ તમે. આ તો તમારું ધર્મ પરિવર્તન આ થાય છે, મને ખબર.
નથી થતું, નથી થતું.
ક્રિશ્ચનમાં
ધર્મ પરિવર્તન કેવી રીતે થતું?
આ બોર્ડ શેનો મારેલો છે? ઈસુ ભગવાનનો છે.
હા,
ઈસુ ભગવાન ક્યાં ધર્મમાં?
તમે અહીંયા તેલ લઈ આવો પાંચસો, અહીંયા તેલ મંત્રી દે, મને નથી ખબર બધી.
પણ
આ હું તમને કહું છું ને, હમણાં ખાતું આવે ને પછી તમે જવાબ દેજો. મામલતદાર ની બધા આવે પછી તમે જવાબ દેજો કે અમે આ ભી, અમે આ છે, અમે આ છે, કેટલા પૈસા દઈએ એ ખબર.
પણ જેવી રીતે આપણે
આ મકાન રહ્યું ને મારા સમાજનું છે એટલે જ, બીજું કાંઈ નહીં.
પણ સાહેબ હું શું કહું,
અને હું હાલું જ છું, હું કહું છું હું ખોટો નથી, મારી પાસે પુરાવા હારા.
આ જેવી રીતે આપણે દેવ પ્રેમ કરીએ.
તમે બોલો માં, તમે એના પઢાવેલા હોવ, તમે એના એજન્ટ છો. આ બે નું લઈ લે ભાઈ. તમારે છે ને, તમને આ એમ નહીં, તમને આ બોલાવવાથી ફાયદો શું?